નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું દુર્લભ રોગ દિવસ વિશે. દુર્લભ રોગ દિવસ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે ઉજવવામાં આવે છે. વર્ષ 2024માં આ દિવસની ઉજવણી 29 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવી રહી છે. દુર્લભ બીમારીઓ અંગે જાગરૂકતા ફેલાવવા અને દુર્લભ બીમારીઓવાળા વ્યક્તિઓના ઉપચારને સુનિશ્ચિત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ જાણીશું મોરારજી દેસાઈ વિશે. આજના દિવસે વર્ષ 1896માં મોરારજી દેસાઈનો જન્મ ભદેલી, વલસાડમાં થયો હતો. તે ભારતના પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન હતા. તેમણે મહાત્મા ગાંધી સાથે ભારતની સ્વતંત્રતા ચળવળમાં ભાગ લીધો હતો. આઝાદી બાદ 1952માં તે તત્કાલીન બોમ્બે રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા. રાજ્યોની પુનઃરચના પછી 1956માં કેન્દ્રીય કેબિનેટમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પદે જોડાયા હતા. ત્યારબાદ 1958માં તેમણે નાણાં મંત્રાલયનો કાર્યભાર સંભાળ્યો હતો. 1966માં બનેલા પ્રથમ વહીવટી સુધાર આયોગના તે અધ્યક્ષ હતા. 1967માં તે શ્રીમતી ઇન્દિરા ગાંધીની કેબિનેટમાં નાયબ પ્રધાનમંત્રી તરીકે જોડાયા હતા અને નાણાં મંત્રાલયનો હવાલો સંભાળ્યો હતો. આંતરિક કટોકટી બાદ 1977માં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં જનતા પાર્ટીને વિજય અપાવવામાં તેમની મોટી ભૂમિકા હતી. ત્યારબાદ જનતા પાર્ટીના નેતા પદે સર્વાનુમતે ચૂંટાતા 24 માર્ચ 1977ના રોજ તેમણે ભારતના પ્રધાનમંત્રી પદે શપથ લીધા હતા. તેઓ ભારતના વડાપ્રધાન તરીકે શપથ લેનાર પ્રથમ ગુજરાતી હતા. તે એકમાત્ર વ્યક્તિ છે કે જેમણે પાકિસ્તાનનો સર્વોચ્ચ પુરસ્કાર નિશાને પાક અને ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન મળેલો હોય. ઈસવીસન 1979માં અવિશ્વાસ પ્રસ્તાવના મતદાન પહેલા રાજીનામું આપનાર પ્રથમ વડાપ્રધાન હતા. તેઓની સમાધિ અભયઘાટ, અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલી છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.